તે હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે જુઓ, વહેલા વહેલા આયા. વારો જબરજસ્ત આજ તો. રાતનો વારો જબરજસ્ત જોયા, હું તમને બતાડું. તો જો ગાઈસ, વાતાવરણ કર્યું છે વરસાદ આવે એવું, અને રાતનો તો જબરજસ્ત વાવાઝોડું આવ્યું હતું. જો અહીંયા અત્યારે બી વાયરો ચાલુ જ છે હાલ. અને હું નાના સાહિલ બે જઈએ છીએ કંટ્રોલ લેવા માટે. શું ગયો સાહિલ? હોય તો પૂજાની વાહન જોઈ હવાર હવામાં. Good morning.
Good morning.
નવા નહીં હું
આ ના ઉત્સવ વાંધો પોણી થાય જો.
એવું બરાબર. જો ગાઈસ, પપ્પાને આજ તો ઘેર છે વરસાદના. લાવવાનું તો નહીં લઈ જવાથી ઠંડા પાણી હતી, ગરમ પાણી કર્યું ને.
પોણી ગરમ મૂકી.
અને અમારા રશ્મિકા બેન જુઓ ગાઈસ, અત્યારે કચરા પોતું ચાલુ કરી દીધું છે ને. રશ્મિકા બેન, ગુડ મોર્નિંગ. રશ્મિકા બેન, શું કરો રહેલા? શું કરો રહેલા? કોમ કરો એમ? તો જો ગાઈસ, મમ્મી તો અંદર ઊંઘે છે, ટીવી જોવી છે અંદર. અને હવે હું જાઉં છું કંટ્રોલ લેવા માટે. ગાઈસ, હાલ તો આપણે લઈને આવ્યા છીએ કંટ્રોલ. વાહન વાહન ધોઈ દીધેસ કા?
હા.
ચકાચક કરી દીધું કામકાજ એમ. કંટાળો આવે નહીં કા ચોમાસાને તો?
માથું ચડી.
માથું ચડી ગયું. હા, કાલનો તાવ નહીં ઉતર્યો? કેમ?
ઠીક છે.
રશ્મિકા રશ્મિકાને તાવ આવે, માથું ચડી ગયું.
માથું.
ગોળ નહીં કરવી કેમ? તો જો ગાઈસ, વરસાદ તો ચાલુ થઈ ગયો હ. જો ગાઈસ, મહાદેવ આવ્યા છીએ અને હવે અમે જઈએ છીએ બજારમાં, નાસ્તો બાસ્તો કરતા આવીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મહાદેવ ગાડી લઈને આવ્યા, તો હવે જતા આવીએ આપણે. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ કોમ્પ્લેક્સ છે. શું બાજુ જવું આપણે હવે?
આટલું દબાઈ દે પાર્કિંગ પેલી મકા જઈએ અંદર.
તો ગાઈસ, બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે તો મમ્મીને હાલ ખવડાવી છે અને પૂજાને પણ મોડી થઈ ગઈ છે, ઉલટીઓ ને એ બધું થાય છે, તાવ ને એ બધું હજુ કાલનું મટી નહીં.
પછી તમે આપી તો કેરાનું જ તો તાવ તો ઉતારવો પડે કે નહીં લે? બીજી નાની તો પણ તાવણું તો લે.
તો
કેરાનું જ હતા, બીજું તો કોઈ પાછા ઉછે મેલ દેવડા.
ગાઈસ, ખાવાનું થઈ ગયું છે. બે ચણા છે દેશી અને પેલા કાબુલી અને રોટલી બનાવી છે. તો ખાઈ લઈએ આપણે લીંબુ બીંબુ નાખીને અંદર. તો જો ગાઈસ, બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું જાઉં છું ધાબા ઉપર એડિટિંગ કરવું, પણ વરસાદ ચાલુ તો લાઈટ અવર જવર થાય છે, તો એ જોઈએ. જો એ વરસાદ યાર સન કેવો પડે વરસાદ અત્યારે, જોરદાર વરસાદ પડે છે. તો ગાઈસ, હવે તો પોતું મારે છે, મમ્મીને આરામ કરી છે.
ટોમેટો લાવજે, મરચાં લાવજે, આદુ હે ને, ટોમેટો અને મરચા અને કોથમીર અને એ ખાવું હોય શાકભાજી લાવી.
અને હવે શું ગયા બોલા બોલ મમ્મી. હમ અને બીજું ટોમેટા, મરચાં, કોથમીર. ટોમેટા પાડે કા પટી ગયો?
પતી જો.
કશો વાંધો નહીં, લેતા આવીએ. જો ગાઈસ, હોય તો પપ્પા દાંતન પડે છે લેબડાનો. કોણ આગળ? હમ હમ હોય તો પૂજાને વાહન ધોવી. કેવું છે હવે? સારું છે ને? દવા લેવી? ચમ દવા લઈને તો સીધા મળશે. હા,
નહીં લઈ.
લઈ લે દવા પણ. વેટ.
દવા દવા ના કરો, મારે નહીં લેવી દવા.
જો ગાઈસ, અત્યારે તડકો કાઢ્યો છે, લગભગ વાગ્યા છે ચાર અને તડકો કાઢી જોરદાર. જોવો યાર, રશ્મિકા ઉપર તડકો પડે અહીંયા. અને ઓમ ગાઈસ, અંધારું અંધારું કરી દીધું વરસાદનું અને હવે તડકો કાઢ્યો. એ બા જવું ને પૂજા બજારમાં?
દસ વાગ્યા બોલાવો ને દવા.
દસ પણ બોલાવો દસ પણ બોલાવજો નજર બધી પૂજા. હા, પણ તો જાતો છે તો લાવી દઈએ.
કેટલા વાગે?
હમ ચાર ઉપરથી લગભગ તો મળતું નહીં અને આજે બંધાઈ દઈએ ને.
ચલો.
તો ગાઈસ, આપણે બાઇક બાઇક ચાલુ કરીને ઊભી રહ્યા છીએ. પૂજા આવે તો આપણે જઈએ. અને ગાઈસ, તડકો કાઢ્યો તો પાછળ તડકો જતો રહ્યો એટલી વારમાં, વાદળ પાછા આવી ગયો. એટલે કપડો કોઈને હુકવવા ના મૂકે. થોડી વારમાં, થોડી વાર માટે તડકો આવે તો પછી જતો રહ્યો. તો વાતાવરણ એવું છે બે દિવસથી. તો પૂજાને આવીને હવે અમે જઈએ છીએ શાકભાજી લેવા માટે. પૂજાને થોડું બજારમાં ફરતા ફરતા જઈએ તો મૂડ ફ્રેશ થાય. લઈ જા.
માથું દુખે, માથું દુખે,
હમ ગોળી લઈ લઈએ મેડિકલમાં, યાદ કરાવજે. બે જા. જો ગાઈસ, વાતાવરણ છે એવું કર્યું, અમે અમે આવી જાય છીએ બજારમાં અને વાતાવરણ જોવા અંધાર્યું કર્યું અને અમે નીકળી ગયા છીએ શાકભાજી લેવા માટે બજારમાં. તો જો ગાઈસ, ફાઇનલી અમે બજારમાં આવી ગયા છીએ, શાકભાજી લઈએ આટલા આવા. તો જો ગાઈસ, શાકભાજી લેવા આવી ગયા છીએ પૂજાને ને અમે બધા. તો જો ગાઈસ, આટલી શાકભાજી લઈ લીધી છે અને બીજી લે પૂજા. તો ગાઈસ, શાકભાજી લઈને હવે અમે થઈ જતા વળતા. તો ગાઈસ, ઘેર આવી ગયા છીએ અમે, વિરમસિંહ અને સાહિલ. લે હેડો, લઈ જા ઘરમાં. ગાઈસ, પૂજાને તો આરામ કરી છે, મમ્મીને પણ આરામ કરી છે. પૂજા મોદી પડી ગઈ છે અને અમારે એકલા રશ્મિકા બેન ઘેર છે તે રોધવાનું ચાલુ કરી છે. બરોબર બંધાઈ છે અને સબ્જી બબ્જી થઈ જશે આગળ. હવે મરચું બનાવી એમ મમ્મી માટે તને મમ્મી માટે હું બનાવી?
મરચું બનાવ. હા, ખીચડી રોટલી.
બરાબર. તો ચલો ગાઈસ, હવે આપણે જઈશું એડિટિંગ કરવા માટે. આજ તો કાલ તો નિહાળમાં જવાનું છે, આજ તો રજા હતી.
વાતાવરણ જુઓ ગાઈસ, અંધાર્યું છે જોરદાર. તો આપણે હવે જઈએ ઉપર. જુઓ વાતાવરણ કેવું કર્યું. એડિટિંગ ચાલુ છે, એક્સપોર્ટ થાય છે.